પછી એમનો છત્રીસ નો છાતી વાળો સીએમ આવે કે પછી એકસો છપ્પન વાળો પીએમ આવે કે પછી મનસુખ મોદી આવે, અમને કઈ ફરક નહીં પડે. પણ અમે એક પણ મનસુખ મોદી એમને સરનામ ચેન્જ કરી નાખવું જોઈએ, કેમ કે અમારા વસાવા સમાજના હતા તો અમારે આટલા યુવાઓ કેમ કે બેરોજગાર ફરે છે, કેમ બેરોજગાર ફરે છે? એમના કારણે એમણે ધ્યાન નથી દોર્યું. ચૈતર વસાવા ક્યારે ગેરમાર્ગે માર્ગે ના ધરે અને એ યુવા નેતા છે, અમને એટલો વિશ્વાસ છે. પણ ચૈતર વસાવાને અગર ઈમાનદારીથી ન્યાય નહીં મળે તો અમે આદિવાસી સમાજમાં એક પણ કાર્યક્રમ નહીં થવા દઈએ. અમે યુવા યુવતીઓ વિરોધ કરશું એમના. પછી એમનો છત્રીસ નો છાતીવાળો સીએમ મનસુખ મોદી એમને સરનામ ચેન્જ કરી નાખવું જોઈએ, કેમ કે અમારા વસાવા સમાજના હતા તો અમારે આટલા યુવાઓ કેમ કે બેરોજગાર ફરે છે, કેમ બેરોજગાર ફરે છે? એમના કારણે એમણે ધ્યાન નથી દોર્યું.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર વાયરલ થઈ રહ્યા હતા. આ છોકરી શું બોલી છે મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયોને ધક્કો મારીને બીજા સુધી પહોંચાડી દેજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.